અનાવજે આવજે મારો દવાખાનાનો ડોક્ટર આવજે, મારો કોર્ટ કચેરીનો વાડીયો વકીલ આવજે. ચાંદઈ કરવા વર્ગો એટલે પૂરી ઝોપડી નામોચી નો ભૂતો પિયાલો પીન બેહુ એટલે બરાબર કોઈ મંતર તંતર વાળો મારી ઝોપડીના પાટમાં મોડવો બરાબર રમત કરતો હોય ને ઘણો હોકાટો મારું અને બરાબર નું પોણી નાના પી લઉં તો મન મારી ઝોપડી નો ઓળખ રો. અને બોલવા મોડી દવાખાનાના ડોક્ટર છૂટી પણ મશીનો છૂટી પણ મારી રંગે કે ભોલું ભુવાજીની મારી ઝોપડી ભૂલી જાય, મારી કારા ઓઢણની ઓઢનારી બોલક મારી દોડની કલમ આટલા દાડે આટલું એલોન મારું મટી જવાનું. દુનિયાનું ડોક્ટરનું મશીન એવું કહેતું હોય આ મટશે ને ના મટાડી દઉં તો મને ઝોપડી ન ઓળખ રો.
એ ખૂબ મજા લ્યા ગોડાઓ.
જય જય માડી.
એ લો મસોની મેલડી ખૂબ વેરાય છે કહું છું. એ હારું બનશે, મજા બનશે. વેરાએ મેલડી જ્યાં બોલું છું, લાલા પડિયાર જ્યાં બની જશે, ગોડભાઈ સુરેશભાઈ રજીભાઈ જ્યાં બની જશે. બોલી એટલું ના બનાવું તો મારું મેલડીનું વેણ છે. એ બોલીથી એટલું બનાવીને બેઠી છું ભાઈ. કિશોરભાઈ, ધ્રુવ અને હિરણબેન બે છે. બોલી હતી ગમે તેટલી વખત ફેલ થશે, રવિવારના દાડે બોલી હતી કે બરોબર 18 પાસ કરું કે આ મોડો તો 15 હતો. અને હું એવું બોલી હતી 15 કે 15ની તારીખ આવી પણ વાવાઝોડું વરસાદ બે આવશે. બોલી હતી ને બરોબર બોલી હતી. અને દાડો તારીખ બદલીને એવું કીધું તું કે જાઓ બરોબર 15 એ તારીખની આલ દીધી હતી. ઘનશ્યામ જોજો નોંધી તોય ખબર નથી, તો જઈને ખબર પડતી કે પેલું નોરતું છે. એટલે ગોડો આનું અર્થે આવી છું જવાનું આન બરોબર. આ ઓસ્ટ્રેલિયાના લંડનના વિઝા કે આ વાર અમે 5 વિઝા પાસ કર્યા છે, આવા નવા હજુ 9 મળવા બાકી છે. વેરા હું બોલું છું એટલે ગુડભાઈ જ્યાં બની જશે અને 2024 પૂરી થતો થતો બરોબર પહોંચી ગયો વાડે જો બરોબર મન નાતોની બધું તો મારું મેલડી મોહનીનું વેન છે. વગાડ જગર હું મેલડી મોહની.
આવજે આવજે આકવા ગોમ ગવડાવનારી કૈલાસપુરા અરર મારા એન કે ભુવાજી મારા ભોલું ભુવાજી ના ટવકે રમનારી અરર ફોરેનનો સપનો હોય અરર કે વિઝા અરર સિક્કો મળતો ના હોય, પણ બરાબર મારી મોકવાની સરકાર મારી ભોલું ભુવાની વકીલાત હાઈકોર્ટ મારી મેલડીના દરબારમાં આવે, એકવાર મોથું નમાવ અને એના દીવા વાત મેલન મારી મેલડી બોલી જાય. જાને આટલા દાડે આટલા ટેમે ફોરેનની અરર કહેશે કે ફોરેનમાં ના મોકલું તો મન મારી એન કે ભુવાજીની ભોલું ભુવાજીની મન અરર કહેશે કે હાઈકોર્ટ વકીલની મેલડીનો ઓળખ કોણ રો. આઈ માતા ભાઈ હે માડી તારો પોચ ભૂલો મોડવો. હે માડી તારો પોચ ભૂલો મોડવો.
ભાઈ જેલા હું હાઈકોર્ટ છું લે ગોડાઓ પાણી પિયાલો તો નહીં ચાલવું
ખવા તને માડી.
એટલે લાઈવ મારી મહેનતનું શત પડેલું છે એમ કહું છું. વેરાએ બોલું છું વિશાલ ભાઈ જેટલું બોલીશું એટલું બનાવવાનું મારા મેલડીના હાથમાં છે.
હાચું માડી, ખમા તને.
ગોડા તો વિશાલ આજથી પેલો મેં મેલડી મોહનીએ મહેનત કરી.
હાચું માડી.
ચમનું 2024માં આવી જાય મને મેલડી મોહની.
હાચું માડી, ખમા તને.
પૂરા હું કહું છું એટલે બરોબર હું છું અને શું તારા જોડે હું ખોડિયાર મેલડી મોહની હું છું.
બાપો.
હા ને બરોબર એટલે પિયાલો બનાવો ભાઈ. એટલે કમા બની જશે, મજા બની જશે, પણ બોલે કમાની બનતી બુઆ. એ કમા બનાવવા માટે મહેનત કરવી પડશે. મેં મેલડી મોની હાઈકોર્ટે મહેનત કરી છે, તને ફૂલ લીધું હશે. એટલે મારો વેરાનો ટોપો પૂરો થઈ ગયો છે ભાઈ. કિશોરભાઈ જાઓ, તમે બોલ્યા એટલું તમે કરી દીધું. હા, હું બોલી હતી, હું પહેલા કરી દીધું. હું કહું છું એટલે વેરાએ મારો મેલડીનો ભગવાન ખૂબ જેકે છે. અને એમને કહો કહું કઈ ભીન મજા કરે. શું કહું છું? પણ ગોડા એટલું કહું છું કે હજુ એક ટોપું મારી આવું અને આજથી 18 દાડા બનો. હું કહું છું તમને જ ખબર જ છે, આજથી 18 દાડા બનો અને એ ટોપામાં હા ના કલાવ તો મારું મેલડી મોહન પકડ.
અને આવજે આવજે મોબરજે માં, એક દાડો કહેવાય શકે માં ત્રણ ત્રણ દીકરીઓના એકનો એક દીકરો. અરરમાં ભરજે ભરજે કે દીકરીઓનો સંબંધ થઈ ગયેલો મારી મેલડી, પણ કે દીકરાનો સંબંધ થાય નહીં જે. અરર સંબંધ જોવા આવે હાટું માગરો એમ કરતા કરતા કે 25 25 વર્ષનો અરર ટેમ વૈયો ને દીકરાની માએ એક દાડો વતે નહીં વસ્તુ નોખીને મોહું પાડીને બાધા રાખેલી. મારી પિયોરની આવી ભોલું ભુવાજીની મેલડી છે, એવી મેલડી બેઠી છે ને નિવેદ ખાધ્યું છે, કોઈ દાડો એની બાધા નાસી નહીં. પણ આટલા ટેમે જીવનમાં પહેલી વાર આટલો વર્તો કર્યો છે અને બરાબર કદાચ આ મારા દીકરાનું હક પણ થશે નહીં તો દુનિયા મેણો મારશે. મારી ગરીબની માતા તો ઝીરો.
લો વેરાએ ખૂબ જ્યાં કહું છું, ગોમે ગોમના મહેમાનો, ગોમે ગોમના ભુવા ભક્તો, એ ભોય ભોણેજો ભાઈ, એ લાલભાઈ પડિયા રાજુ, એ ગોમે ગોમનું જે પણ મહેમાન તેડાવ્યું છે એમના હાજી ખમા કહેવા ના જો તો મારું મેલડી મોહનીનું વેન છે, મારી હાઈકોર્ટનું વેન છે ગોડાઓ, મારું દારૂડિયા માતાનું વેન છે ગોડા. શું કહું છું? એટલે વેરાએ હું મોકવા એ બેઠી છું. એટલે
મામા
આજે તો તમારો વિચાર હતો ગમન વિશાલ્યા અમને અડધો ગમન નો મેળ્યો હતો, પણ તારી મોહની જબરી પેલા ડોળે જ તારો ડોળ આલી દીધો.
જય જય માડી. ખમા તને.
હું કહું છું એટલે બરોબર વેરા એ બધું બની ગયું છે. પેલા ગોમે ગોમના મહેમાનો, ગોમે ગોમના ભુવાઓ, એ આ ગોમતોરાની જોગણી ખૂબ જગ્યા છે.
મામા
વાંચી એક નારિયેળ તો ભાઈ જોગણીનું વાંચી હલાવી દો. એટલે વેરા એ ખૂબ જ્યાં બની જશે. કિશોરભાઈ બે તો મોકલ્યા છે, શું કહું છું, અન ત્રીજું તૈયારીમાં રાખજો. હું કહું છું ત્રીજું તૈયારીમાં રાખજો. હું કહું છું આ વેરાએ બોલી હતી કે જાઓ વિદેશમાં ને વિદેશમાં સપન લાવી નથી લાવી, પણ તમને ના ગમ્યું. કે હું બોલી હતી કે 18મા દાડે વિદેશમાં ને વિદેશમાં પૈણા ના લાવું તો મારી વકીલની હાઈકોર્ટનું વેન છે. પણ મેં અમને એવું કહ્યું હતું કે તમારા ગોરમન તમારામાં થાય તો જ મને કહેજો. અન જાઓ, હજુ કહું છું આ નવરાત્રીના દશેરા આવે અન બરોબર મારની માતા બોલતી છું વેરાએ. હું હાથ મહિના બેઠેલી માતા બોલતી છું. અને એવું બોલી હતી વેરાએ કે ગોડા બોલી હતી એ દાડે બોલી હતી ને આજે બોલી હતી કે વેરા બોલી જશે કહું એ જ માતા શું વાત બહેનોની વખારે મોમેડનનું ઘર હતું. આજ મોકવાની ટેકરી ફેદી લેજો, ચોપડાના ઇતિહાસ ફેદી લેજો. આજે મોકવાની અધૂતી મોમેડન હોય તો મારું મેલડીનું દુનિયા બગાડજે.
બાપુ માડી બોલવા મોડી બોલી પૂરું કરવા મારી એવાઈ છે ભાઈ. મારી હાઈકોર્ટ વકીલની મેલડી મીમ વકીલાત કરતી નહીં ભાઈ. જો તો બોલી તો હોનાના ઓકણે લેખ લખાઈ ગયા. થોડા ભાઈ સુરેશભાઈ હોબળો ન જો જો પગ મેલ તો પેઢીએ કોઈ દાડો દુઃખ ના આવરો. લાલાભાઈ જયેશભાઈ રાજેશભાઈ જો જો મારી મોહની બોલો તો તો કહેશે કે હોનાનો હુરજ ઉગ્યા વગરનો ના રે ભાઈ.
રઈજી દાદા, ચતુર દાદા, મથુર દાદા, જીન મલીના પેઢીએ પીર જેવા દીકરા પકવી નો ખ્યારો, જેના વગણ બેઠીના ઘરની વેળા લાઈ દીધી, ના ઘરનું અજવાળું બનાવી દીધું માં. રાજેશભાઈ, પ્રકાશભાઈ, અરર કેશ કે પરાગભાઈ, કૌશિકભાઈ, વિશાલભાઈ, કવરીશભાઈ, જો જો બોલી તો તો પૂર્વને કરી દીધું રોમ ભાઈ. બાબો મારી મહોણી બાબો. એ બહુ પીધું ગુંટે ગુંટે અને બહુ પીધું પ્યાલે પ્યાલે, બોટલની લાઈન કરી દે, મારી મેલડી ને શોગન આલી. પછી જો પછી ઝટકામાં બોટલ ખાલી, એક શબનામ બોટલ ખાલી. આઈ આઈ માતા ભાઈ ભાઈ. અલ્યા બહુ પીધું ઘૂંટે ઘૂંટે, બહુ પીધું પ્યાલે પ્યાલે, બોટલની લાઈનો કરી દે, મારી ટાઈગર શોગન આલી. પછી એક શબનામ બોટલ ખાલી, એક શબનામ બોટલ. આ મારી વકીલની હાઈકોર્ટ, હાઈકોર્ટ. અરે કિશોરસિંહ, હિરલબેન, અરે મારા ધ્રુવલભાઈ, ટેન્શન કે તમારે નહીં માર મહોણી લેવાનું, તમારે ઊંઘવાનું, માર મહોણી ન જાગવાનું, માર મેલડી ન જાગવાનું.
લો અમને ખમાલ્યા ભાઈ, અઢારે આલમને ખમાલ્યા ભાઈ. જેલા હું ગોજા તાલમની નશીલી માતા છું ગોડા.
જય જય માડી.
લાલા બઢિયા ચોજા ખોડ ભાઈ જગ નહીં.
હે ભાઈ લાલભાઈ, તાડપત્ર વાળેલી કમ્પ્લેન મેલ છોડી પહોંચે પહોંચ ચતુર્ભાઈ જોજે કમ્પ્લેન મેલ છોડી બોલી હતી ને કજાઓ વધાવો નૌકોને કા તાડપત્રો કોમમાં નહીં આવવા દો. વિશ્વાસ રાખીને બધો ગમે તેને કીધું હશે નહીં બનવા દો એવું મેલડી ભાઈ. અન બરોબર જિલ્લા બધું આલીને બેઠી છું, બધું બનાવીને બેઠી છું. ગોડાઓ ડાકોરના મહેમાનો ચેનનો એક અરજી મારી બે રહ્યો જોજો હાર્દિક જે પણ બેઠો ભાઈ. એટલે વેરાએ જિલ્લા ખૂબ જેવન છે મિસ્ત્રી
જુરામ જુરામ.
ઉપર બેહાડ્યું છે. હું દરબારની માતા છું. બોલી હતી પેલા 2015માં બોલ અત્યારમાં કહો આ તો બધા ભણેલા ગણેલા માસ્તર બધા, હું કહું છું, અંગૂઠા છાપ કોઈ નહીં પાછો કતાઈને વાર ના બોલી બોલી કીધું તું વિશાલ માસ્ટર ને તો બેવું ને રમતની વાતો નહીં કે ગોડા તમારું નરિયા વાળું બદલી ના નાખું અને 5 વર્ષની અંદર તમારી વેરા ના બદલી નાખું. માસ્તર 95% કોરોના તો પૂછ ઉભા થાવ. 95% કોરોના હતો, 95% ઇન્ફેક્શન હતું. ડોક્ટરે એવું કહ્યું કે આ ટિકિટ ફાટી ગયેલી છે, ઘેર લઈ જાઓ. આખું ઘર ખબર લઈ આવેલું, ભૂવો એકલો જ નતો જો. પૂછ હજુ મોણવો નાખવાનો બાકી, બકરા લેવાના બે બાકી. ચોખ્ખું જ કહું છું, હું મોહાની છું, તને ખબર છે. મારા બાપની શરમ ના મારા પડિયાની ના ભરું, હારું ગોધા ચાલુ છું અને ભુવાની ના ભરું. ભુવો કાલ ભરે ને તો ભુવાને ફેંકી દે. આ ચોટલા ગુલામ રમાડ્યો છે. હું કહું છું સાચું ધૂનો સૌ આગળ હતો. હું કહું છું કાલ મારો ભુવો આટલે ધૂનો છે, કાલ બોય બે હાલ દઉં એવો વિશાલું કોઈના બાપડી નહીં.
સાચું.
પણ એવું બોલી હતી 24/11 બકા કે બરોબર લાવું લે જીતો 95% નો કોરોના, 95% ઇન્ફેક્શન. સાહેબ મોકવા ગોમાં કોઈ પાછું નહીં આવે. આનું એકલી જ પાછી લાવેલી એવું મેલડી વગાડું મેલડી આવ્યું છું. રાજુ ચોઈ પેટીઓ ખાલી કરીને બેઠેલી છું.
બાબા
આ ઇન્સ્ટાના ટિકટોક કઈ બેઠેલી છું. ફોને આવેલા છે, વિડીયો ઉતાર લો, પણ એવું બોલેલી છું, આજ ભર બજારમાં બોલું છું કલ્યા દરિયો વાળો ઘરમાં ધાબા વાળું બનાવ્યું છે. મારો ગુરુ આવ્યો છે, હું ગુરુના હાથે ભરેલી માતા છું. પગાડ બપોરીની માતા આવી.
એક દાડો.
લાલા ભણો કે મારી મેલડીની વાતો જુદી છે ભાઈ. ઓને દવાખાનાના રાજુ મેલડી તમને લાડ લડાવશે ને ખરા કેશે કે દુઃખમાં હી કાઢી મને ઘેર લાઈન હરતા ન ફરતા કર્યા છે.
વિમલ, તમારા માટે કેટલા વાગે પાઠ નાખ્યો તમે? શું કહું, 1:30 વાગે લાઇટ હતું, પણ સિવિલમાં બધે ગાડી મેલા એવું બોલી હતી. સંદીપ બૂન તો નહીં આવી, પણ ડોક્ટરે શું કીધું તું? આ ઓઢની અમની ઓળી 5 રૂપિયાની ઓઢની ઓરું ટોપું ના મારું તો હાઈકોર્ટ લખવાનું બંધ કરી દેવાનું.
આપો માડી.
આવું ચવાણો પુરાણ ખબર છે, પૂરા જેટલા કલાકમાં કામ કરેલું છે. વિશાલ હવ ગાવ, આજ મારી દરબારોને રેડી કરીને તારો નંબર આવે, પણ હું મોહાણી તારા જોડે છું.
સાચું માડી. વિશ્વા તારી દયા માડી.
અને ગોડા ડોશીની માતા શું, ગોડા હાચવી તો છે. હું કહું છું પાલવની માતા છું.
વિશ્વા
આઠ ઘનશ્યામ તો જોયાની ખોડિયાર હાચવી રાખજે જો બરોબર.
મામા.
ઘનશ્યામ એક દાડો વેરાએ બધું તાર માટે મૂક્યું તું.
મામા
હું કહું છું આઠ ખોડિયાર હાથ નેકરી તારા આઠમ લીધી તારી.
મામા.
આઠ ઘોડા ગાવ ચોઈ પછી તો શું હત્યા સુધી ના તો મારું મોહણી નું.
અને ભાઈ લાલા ડોક્ટર એવું કહેતું હતું કે રોજના 5 બાટલા તમને ચડાવવા પડશે. હા મનોજભાઈ, રોજના 5 એટલે 35 બાટલા. ખાવાનું ઓનલી ફોર જ્યુસ જ લેવાનું બાપ. આન જેદી પોરતો નાશો બાપ, આજ મારા વાગણા મારા કરમના ભોગલા રવિવાર ના મંગળવાર બાપ મેં મારી મેલડીનો દીવો ભરશે બાપ. આન આવી ભોલું ભુવાની મારી મેલડી હાઈકોર્ટ વકીલની ટાઈગર જેવી માતાનો દીવો ભરશે બાપ.
ભાઈ ડોક્ટર એવું કીધું હતું, છેલ્લા કલાક કીધા નડિયાદ ના પાડી દીધી હતી. હે ભાઈ, હરાદો આમ પાટ નાખ્યો, હરાદો હું બેસતી નહીં.
બાબા.
પણ એટલું કીધું તું કે 24 કલાકની મુદતમાં આ આખું શરીર સો લખવા આવ્યો પૂરા, પણ લખવા પીજો તો વકીલની અને મારા ગુરુની માતા લે ગોડા. હું કહું છું ગોડા નરિયો વાળા મેં લાવી છું અને પહોંચીના વાડે ભરત. હું એ જ ખોડિયાર છું, એ જ મેલડી મોહણી છું. હું કહું છું હું એ જ માતા છું જોણ છે. હાઈટે ઘરની માતા તો એક જ છું. તમારા પૂજવામાં અને તમારા રેણી શું કહું છું એ જ. અને હજુ એક દાડો તમારો હાઈટે ઘરનો ડંકો ના વગાડ્યો ને તમારો મેલડી મોહણીનું વેન છે. અને આ પોચકોના વાડે ભરત જે લાયા છો, હું કહું છું ડોક્ટર તો ના પાડી, આજે એ જ બેન છે. પૂરા પગાડ ભાઈ મોહણી.
એ મનમાં તારા નો મના દીવા પ્રગટાયા, દિલના ખૂણે ખૂણે તારા દીવા પ્રગટાયા. મનમાં તારા નો મના મોતી પરોવાયા, આ દિલના ખૂણે ખૂણે તારા દીવા પ્રગટાયા. ભોલું ભુવાની મોહનીએ હાથ ઝાલ્યો છે, એટલે આનો ચોફેર ચાલ્યો છે. આ મારી વકીલની ટાઈગર હાઈકોર્ટ. હા.
ત્રણ ફૂલો થયો મારો ધવલ જોજો ધવલ.